હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આવી ગયો છું વાડીએ ભાઈ, બકાલો ઉતારવા મિત્રો. ગીસોડા વાવલ છે, તુરિયા વાવલ હે, પતકોરા વાવલ છે મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો. આજે મિત્રો વાડીએ આવી ગયો છું ચક્કર મારવા મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, માંડવીઓ ત્યાં બહુ સારી હે મિત્રો. અને મિત્રો આ જો ગઈ સાલે મિત્રો વાવ નાખી છે, ગઈ સાલે આ વાવ, અને વાવમાં મિત્રો પાણી પણ સારું થયું છે. ગોડક ભરી છે વાવ મિત્રો. વાવમાં પાણી પણ સારું થયું છે અને મોટર નવી લીધી, વાવ બાંધી અને પાણી સારામાં સારું મિત્રો થયું છે. પણ હવે આ ગારનો ટીંબો એટલો મિત્રો રહી ગયો. ઘીસોડા પતકોરા બધું વાવેલ છે મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. હાલો મિત્રો, લાઈક કરજો, કોમેન્ટ કરજો ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ક્યાંથી ભાઈ જોશો જરાક કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને મિત્રો લાઈક કોમેન્ટ કરો તો મિત્રો ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ બહુ મિત્રો આવડતું નથી ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ મિત્રો. અમારી લાઈવમાં સ્વાગત છે તમારું. અમારી લાઈવ ચેટની અંદર તમારું સ્વાગત છે મિત્રો. લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર મિત્રો. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. મિત્રો કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી મિત્રો. જરાક કોમેન્ટ કરજો ભાઈ, ક્યાંથી જોશો એટલે જરાક કોમેન્ટ કરતા રહેજો. અને કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી મારા વાલા. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
એ ધડ ધીંગાણે જેના માથા મસાણે ને પાડીઓ થઈને પૂજાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ ધડ ધીંગાણે જેના માથા મસાણે ને પાળીઓ થઈને પૂજાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ક્યાંથી જોશો મિત્રો, જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. મિત્રો, લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. મિત્રો, લાઈક કરજો, કોમેન્ટ કરજો ભાઈ. મિત્રો, કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ મિત્રો બહુ આવડતું નથી ભાઈ. ક્યાંથી જોવો છો, વરસાદ પાણી કેમ છો મિત્રો, જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. વરસાદ અત્યારે અમારે તો વિરામ લીધો હે ભાઈ, અત્યારે વરસાદ નથી. હવે ચાર પાંચ દીમાં આવી જાય તો ભલે, નકર મોટરું ચાલુ કરવું જોઈએ ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. હાલો મિત્રો, લાઈક કરજો, કોમેન્ટ કરજો મિત્રો. લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. આ ગઈ સાલે વાવ નાખી છે, વાવમાં પાણી મિત્રો સારામાં સારું થયું છે. વાવ નવી નાખી, મોટર નવી લીધી, બધું નવે તરિયેથી બનાવ્યું છે ભાઈ. અને મગફળી પણ સારી છે મિત્રો. એટલે મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. એ માખણ ખાતા નહોતું આવડતું, મુખ હતું તારું એટું રે. એ માખણ ખાતા નહોતું આવડતું, મુખ હતું તારું એઠું રે. ગોપીએ તારું ઘર ઘેરાણું જય ખૂણામાં બેઠું રે. ગોપીએ તારું ઘર ઘેરાણું જય ખૂણામાં બેઠું રે.
મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. ક્યાંથી જોશો મિત્રો જરાક જણાવજો ભાઈ. વરસાદ પાણી કેમ છે એ મિત્રો જરાક જણાવજો કોમેન્ટમાં. અને કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશમાં મિત્રો બહુ આવડતું નથી ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. હાલો, કેમ છો મિત્રો? મજામાં છો હશો? અમારી લાઈવ ચેટમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. લાઈક કરજો, કોમેન્ટ કરજો મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ક્યાંથી જોશો ભાઈ જરાક કોમેન્ટ કરજો મિત્રો. કેમ છો મિત્રો? મજામાં છો? અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. મિત્રો લાઈક કરજો, કોમેન્ટ કરજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. એ ધોળ ધીંગાણે જેના માથામાં સાણે ને પાડીઓ તઈને પૂજાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. હાલો મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. નમસ્તે નમસ્તે ભાઈ, જ્યાંથી જોડાવાનો ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. આમાં નામ તો ઇંગ્લિશમાં છે એટલે બહુ આવડે નહીં ભાઈ, પણ નમસ્તે નમસ્તે ભાઈ, લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. ક્યાંથી જો જરાક મિત્રો કોમેન્ટમાં જણાવો. વરસાદ પાણી કેમ છે મિત્રો જરાક કોમેન્ટમાં જણાવજો. વરસાદ છે કે નહીં? કે ગામથી છો મિત્રો? ગામ કેનેડી ભાઈ, કલ્યાણપુર તાલુકો, કેનેડી ગામ, દેવભૂમિ દ્વારકા જિલ્લો ભાઈ. ત્યાંથી મિત્રો વાડીએ આવીને મિત્રો લાઈક કર્યું છે ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર મિત્રો. લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. દાદાજી ક્યાંથી, ક્યાં ગામથી છો ભાઈ? દાદાજી છે ભાઈ કેનેડી ગામથી મારા વાલા. મિત્રો લાઈક કરજો, કોમેન્ટ કરજો. કોમેન્ટ કરો તો ગુજરાત. કેમ છો દાદા? ઓ એકદમ મજામાં ભાઈ. દાદાને શું વાંધો હોય ભાઈ, દાદાને એકદમ એકલા જ છે ભાઈ. ઓકે દાદાજી, લાઈવ પણ કરી રહ્યા છો, સબસ્ક્રાઈબ પણ કરી દીધું છે ભાઈ. ભાઈ ધન્યવાદ, ખૂબ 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 આભાર મિત્રો. સબસ્ક્રાઈબ કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. જય મા હરસિદ્ધિ, જય મા હરસિદ્ધિ ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. નામ તો ઇંગ્લિશમાં છે એટલે બહુ ના આવડે ભાઈ, પણ લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. જય જય સદીમાં. જય ભાઈ, અમારી લાઈવમાં જોડાવા ખૂબ ખૂબ આભાર ભાઈ. મિત્રો, ઇંગ્લિશમાં છે એટલે નામ તો ન વાંચતા આવડે, પણ લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. દ્વારકાધીશ, જય દ્વારકાધીશ દાદાજી ભાઈ, જય જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય માતાજી ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. મિત્રો, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મિત્રો, અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. એ ધડ ધીંગાણે જેના માથા મસાણે ને પાળીઓ થઈને પૂજાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. મારે નામ દક્ષ, મારો આજે બર્થડે. ધન્યવાદ ભાઈ. બર્થડે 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 તમારો મારા મારી લાઈવમાં તમારું સ્વાગત છે ભાઈ. બર્થડે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. ભાઈ ભાઈ ધન્યવાદ મિત્રો, અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. દાદાજી, તમારું ખેતર બતાવો. જો ભાઈ મિત્રો, આ મારું ખેતર છે ભાઈ, અને ગઈ સાલે વાવ નાખી ભાઈ, અને આ વાવ નાખી, આ ગારનો ટીંબો અડધો હે ને અડધો ભાઈ ઉપાડી લીધો હે. અને અવાર મેળ આવશે તો ભાઈ વર ભગવાન નામી દે તો અવાર આ ગારનો ટીંબો ઉપાડી અને પડામ બળ દેવી છે મિત્રો. આ મારું ખેતર છે, આ માંડવી છે મિત્રો. જો અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. મિત્રો, લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. મિત્રો, લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. લાખ લાખ ભાઈ. કેમ છો મિત્રો, મજામાં હશો? મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો? મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. એ ઝૂલડી પહેરતા નો તું આવડતો, અમે તે દી પહેરાવતા રે. ઝૂલડી પહેરતા નો તું આવડતો, અમે તે દી પહેરાવતા રે. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. લાખ લાખ ધન્યવાદ ભાઈ, જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. મિત્રો, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ.
હે ધડ ધીંગણે જેના માથા મસાણે ને પાળીઓ થઈને પૂજાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. મિત્રો, લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો. મિત્રો, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. બાર ને તેર સેકન્ડ.